નમસ્કાર મિત્રો. મિત્રો, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસની લશ્કરી છાવણી, પરંતુ શા માટે? જિજ્ઞેશ મેવાણી શક્તિસિંહ ગોહિલની સેનાના સેનાપતિ સૌરાષ્ટ્રમાં, પરંતુ શા માટે સૌરાષ્ટ્ર પર હવે વિશેષ ધ્યાન શા માટે? રાહુલ ગાંધી ગુજરાત જીતવાની વાત કરે છે તો સૌરાષ્ટ્ર જીતવું શું અનિવાર્ય છે? કોંગ્રેસ શક્તિસિંહ ગોહિલ સૌરાષ્ટ્રમાં શું કરવા જઈ રહ્યા છે? શા માટે જિજ્ઞેશ મેવાણી છેલ્લા કેટલાય સમયથી ડેરા તંબુ નાખી પોતાની ટીમ સાથે, એ પછી પાલભાઈ આંબલિયા હોય તેની સાથે, એની સાથે અન્ય નેતાઓ હોય, તમામ નેતાઓ શા માટે, લાલજી દેસાઈ સહિતના નેતાઓ શા માટે રાજકોટમાં ડેરા તંબુ નાખીને બેઠા છે? રાજકોટથી શું સૌરાષ્ટ્ર જીતી શકાય? રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ગયો છે. શું ગઢ તોડવાથી ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ ગુજરાતમાં શાસનમાં આવી શકે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો પર વાત આજના વિડીયોમાં. બે હજાર બાવીસ ગુજરાત વિધાનસભા ચૂંટણીનું પરિણામ, બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીનું પરિણામ ગુજરાતનું, આ બંને પરિણામ કેટલાય મહત્વના છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસના જીવમાં જીવ આવ્યો છે, પરંતુ આ પહેલાની સ્થિતિ શું હતી? એકસો છપ્પન બેઠક ભારતીય જનતા પાર્ટી લઈને આવે છે. આ એકસો છપ્પન બેઠકમાં કોંગ્રેસના ધારાસભ્ય તમે જોશો એકસો બ્યાસીમાંથી તો કેટલા? સત્તર ધારાસભ્ય, એકસો છપ્પન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, પાંચ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના આવ્યા, એક સમાજવાદી પાર્ટીના અપક્ષથી ચૂંટાઈને આવ્યા બે, આમ કુલ એકસો બ્યાસી વિધાનસભાના ધારાસભ્ય હતા. તેમાંથી પણ ધીરે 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 બદલાવ થતો ગયો. અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને કુલ ત્રણ આવ્યા હતા, માફ કરશો, પરંતુ તેમાંથી એકે તો ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કરી લીધો છે, એટલે હવે બે વધ્યા છે અને બંનેનો ટેકો છે, પરંતુ ભાજપનો ભગવો ધારણ નથી કર્યો. આપણે વાત કરીએ કોંગ્રેસના જે સત્તર ધારાસભ્ય હતા તેમાંથી પણ હવે બાર પર આવી ગયા છે. આ દિવસ જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું, શૂટ કરી રહ્યો છું, ત્યારે કોંગ્રેસના ફક્ત બાર ધારાસભ્ય છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યમાં વધારો થયો છે. કોંગ્રેસ પાસે સત્તર હતા. વાવ વિધાનસભા બેઠક ખાલી પડી છે. ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા છે. પોરબંદરથી અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપી દીધું છે. સીજે ચાવડાએ વિજાપુરથી રાજીનામું આપી દીધું છે. આ સહિત ખંભાતથી ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. માણાવદરથી અરવિંદ લાડાણીએ રાજીનામું આપી દીધું છે. આ તમામ રાજીનામા છે. કુલ બાર ધારાસભ્યો હવે કોંગ્રેસ પાસે વધ્યા છે. આ બાર ધારાસભ્ય આવનાર સમયમાં રહે છે કે નહીં એ પણ એક સવાલ છે, પરંતુ અત્યાર સુધી રહ્યા છે એટલે હવે બે હજાર સત્યાવીસ સુધી ટકીને રહેશે તેવી પણ એક ધારણા પ્રવર્તી રહી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ આવ્યા, ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા અને હવે કોંગ્રેસમાં એક નવો ઉત્સાહ છે, એક નવી આશા છે કે હવે કોંગ્રેસ ફરી સત્તામાં આવી શકે છે. ત્યારબાદ રાહુલ ગાંધીના નિવેદન આવ્યા અને હવે ગુજરાતમાં કોંગ્રેસ ફરી એકઠી થઈ રહી છે. જિજ્ઞેશ મેવાણી, લાલજીભાઈ અને પાલભાઈ, આ બધાની ટીમ અત્યારે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ફોકસ કરી રહી છે. સૌરાષ્ટ્રમાં ડેરા તંબુ નાખીને બેઠી છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સતત સતત જિજ્ઞેશ મેવાણી અને તેની ટીમ લોકો વચ્ચે જઈ રહી છે. હુકમનો એક્કો જિજ્ઞેશ મેવાણી સાબિત થઈ રહ્યા છે. રાજકોટ બંધનું એલાન આપ્યું અને રાજકોટ બંધમાં સફળતા મળી ભારતીય જનતા પાર્ટીમાં. ત્યારબાદ એક ડર પણ છે, પરંતુ જિજ્ઞેશ મેવાણી સતત રાજકોટ અને સૌરાષ્ટ્ર ફરી રહ્યા છે અને તેમાં લોકો વચ્ચે સંવાદ કરી લોકોના પ્રશ્ન જાણી કોંગ્રેસને ફરી એક વખત જીવિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ શા માટે શા માટે સૌરાષ્ટ્ર પર વિશેષ ધ્યાન? અત્યારે તમે જોશો ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસના ધારાસભ્ય બાર છે, તેમાંથી સૌરાષ્ટ્રમાં કેટલા ધારાસભ્ય? ફક્ત એક. આ ચોંકાવનારો આંકડો છે. ઓગણપચાસ ધારાસભ્ય, તેમાંથી ફક્ત સૌરાષ્ટ્રમાં એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે. નામ છે વિમલ ચુડાસમા, બેઠક છે સોમનાથ. ફક્ત એક ધારાસભ્ય છે અને આ એક ધારાસભ્ય પણ જો ડગી જાય, આ એક એક ધારાસભ્ય પણ આવનાર સમયમાં હારી જાય તો પછી કોંગ્રેસનો સફાયો થઈ જાય. આ ડર સાથે કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં ફરી એક વખત મજબૂત થવા પ્રયાણ કરી રહી છે. તમને ખબર હશે કે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીના પરિણામ સત્યોતેર વિધાનસભા સીટ સુધી કોંગ્રેસ પહોંચી હતી. સુરેન્દ્રનગર સાફ, જુનાગઢ સાફ, અમરેલી સાફ, આ તમામ સીટમાં કોંગ્રેસે પરચમ લહેરાવ્યો હતો. પરંતુ અત્યારે ત્યાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. ફક્ત એક જ ધારાસભ્ય કોંગ્રેસના વધ્યા છે. હવે આ સ્થિતિમાં કોંગ્રેસે ફરી સૌરાષ્ટ્રમાં બેઠું થવું પડે એ સ્વાભાવિક છે. એક ધારાસભ્ય સમાજવાદી પાર્ટીના છે કાંધલ જાડેજા. આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ કરતા મજબૂત છે. અમે અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે ત્રણ ધારાસભ્ય તો આમ આદમી પાર્ટી પાસે છે. ઉમેશભાઈ મકવાણા છે બોટાદથી, આ સાથે hemant khava છે, આ સાથે સુધીર વાઘાણી પણ છે. એટલે કે તમે જોશો તો આમ આદમી પાર્ટીની એક બેઠક તો હજુ ભૂપતભાઈ ભાયાણીવાળી, એ બેઠક તો હજુ વિવાદમાં છે, આમનામ જ પડી છે. ત્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા જે ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ અત્યારે ત્રણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે. ના ત્રણ બેઠક તો આમ આદમી પાર્ટીની કહેવાય જ. કોંગ્રેસ પાસે ફક્ત એક છે, એટલે કોંગ્રેસ કરતા તો આમ આદમી પાર્ટી સૌરાષ્ટ્રમાં મજબૂત છે.
તેની સરખામણીમાં ભારતીય જનતા પાર્ટી પાસે તેતાલીસ જેટલા ધારાસભ્ય છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે પહેલા તો ટક્કર આપવી પડશે. એક ધારાસભ્યથી તેતાલીસ ધારાસભ્યનો મુકાબલો કરવો સીધી બાબત નથી. એટલા માટે ઉત્તર ગુજરાતથી જિગ્નેશ મેવાણીનું લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે અને છેલ્લા ઘણા દિવસથી જિગ્નેશ મેવાણી સતત ત્યાં મહેનત કરી રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામ જોશો, એક પણ બેઠક સૌરાષ્ટ્રમાં નથી મળી. અરે ગુજરાતમાં પણ એક બેઠક મળી છે. ઉત્તર ગુજરાતમાં પાંચ ધારાસભ્યો છે અત્યારના કોંગ્રેસ પાસે ઉત્તર ગુજરાતના, તેનો ફાયદો ઉત્તર ગુજરાતમાં થયો. દક્ષિણમાં પણ સ્થિતિ તેવી જ છે. અનંત અનંત ભાઈ જે આપણે ધારાસભ્ય છે અનંત પટેલ, તે એક લડી રહ્યા છે. અમિત ચાવડા છે બીજી બાજુ લડી રહ્યા છે. લુણાવાડાથી ગુલાબસિંહ ચૌહાણ છે. એટલે કે કોંગ્રેસની સ્થિતિ સૌરાષ્ટ્રમાં સૌથી વધુ કથળેલી છે અને આ સૌરાષ્ટ્રમાં ફરી જો બેઠી થશે કોંગ્રેસ તો પછી ગુજરાતમાં કદાચ ઉત્તર ગુજરાતમાં સારી બેઠકો લઈને આવે, દક્ષિણ મધ્યમાં, પરંતુ જો સૌરાષ્ટ્રમાં સફાઈઓ હશે તો પછી સ્થિતિ અલગ જ હશે. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ એટલા માટે સફળ રહી કારણ કે અમરેલી ધોવાયું, સુરેન્દ્રનગર ધોવાયું, જુનાગઢ ધોવાયું, આ કારણોસર. પરંતુ અત્યારે તો ત્યાં સ્થિતિ અલગ છે. હવે ભારતીય જનતા પાર્ટીને ટક્કર દેવા માટે કોંગ્રેસે સૌરાષ્ટ્ર જીતવું પડે તે અનિવાર્ય બન્યું છે. લોકસભા ચૂંટણીના પરિણામ આવ્યા તેમાં પણ સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક જીતશે તેવી વાત કરવામાં આવતી હતી. ક્ષત્રિય સમાજના આંદોલનની વાત કરવામાં આવતી હતી, ના પરિણામ આવ્યું. જામનગર લોકસભા બેઠકની વાત કરવામાં આવતી હતી, પરિણામ ના આવ્યું. આ સહિત કેટલી બેઠકો, જેમ કે પોરબંદર આવે છે, રાજકોટ પોર રાજકોટ લોકસભા બેઠક તો ભાજપનો ગઢ રહી છે. પોરબંદરમાં મનસુખ માંડવિયા પોતે ઊભા હતા. આ દિગ્ગજ નેતાને હરાવવા, ભલે આયાતી નેતા તરીકે વાત હતી, પરંતુ હરાવવા મુશ્કેલ હતા. ભાવનગર લોકસભા બેઠકમાં સમીકરણ સેટ થતા હતા, એટલે કે તમામ સમીકરણ સેટ કર્યા બાદ એક બે બેઠક નીકળતી હતી. સુરેન્દ્રનગર બેઠક, જુનાગઢમાં મજબૂત ઉમેદવાર મૂકવામાં આવ્યા હતા, ત્યાં પણ હીરા જોટવાની વાત હતી, પરંતુ સુરેન્દ્રનગર લોકસભા બેઠક અને જામનગર લોકસભા બેઠક આની વધુ ચર્ચા હતી, પરંતુ ત્યાં પણ કંઈ કોંગ્રેસ ઉકાળી શકી નથી. એક વાત ચોક્કસ છે કે આ વખતે કોંગ્રેસે લડાયક ઉમેદવાર મૂક્યા હતા અને ઉમેદવાર પણ જે મૂકવા જોઈએ ત્યાં શિક્ષિત મૂક્યા હતા, પરંતુ કશો મોટો ફાયદો થયો નથી. અમરેલી લોકસભા બેઠકની પણ વાત હતી કે જેનીબેન ઠુમ્મર જીતી શકે છે, પરંતુ વિધાનસભાના સમીકરણ જોતા એ સ્થિતિ પણ ના બંધ બેસી. હાલ તો સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પોતાની લશ્કરી છાવણી ઉતારી ચૂકી છે, અંદર ખાને ખૂબ જ કામ ચાલી રહ્યું છે અને જો બે હજાર સત્યાવીસ સુધીમાં સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ મજબૂત નથી થતી તો પછી રામ ભજો, તો પછી ગુજરાત સર કરવાની વાત, ગુજરાતમાં મુખ્યમંત્રી બેસાડવાની વાત, ગુજરાતમાં સરકાર બનાવવાની વાત બની ના શકે. ઓગણપચાસ બેઠક સૌરાષ્ટ્રમાં આવે છે એકસો બ્યાસીમાંથી. આ બેઠકોમાંથી તમે જેટલી વધુ બેઠકો લઈ શકો તેટલું સારું. ઉત્તર ગુજરાતમાં આજની તારીખે કોંગ્રેસ મજબૂત છે, દક્ષિણમાં પણ મજબૂત બની શકે તેવી ખૂબ આશા છે, પરંતુ સૌરાષ્ટ્રમાં જો એક વખત કોંગ્રેસ મજબૂત બની જાય તો પછી કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનાવી શકે તેવા એંધાણ અને સંભાવનાઓ થોડી ઘણી દેખાઈ રહી છે. અત્યારના સ્થિતિ એ છે કે ફક્ત એક ધારાસભ્ય છે, તેમાંથી પણ રજૂ કરવામાં આવે છે જીજ્ઞેશ મેવાણીને, અને આ જીજ્ઞેશ મેવાણી પોતે કામ કરી રહ્યા છે. જો સૌરાષ્ટ્રમાં હજુ પણ ધારાસભ્યો, પોરબંદરથી ધારાસભ્ય હતા અર્જુન મોઢવાડિયા, કોને ખબર હતી, રાજીનામું આપી દીધું. એક હજુ ધારાસભ્ય હતા અરવિંદ લાડાણી, આ તો એ તો લડાયક નહોતા પરંતુ તેમણે પણ રાજીનામું આપી દીધું. એક ધારાસભ્ય હતા, પૂર્વ ધારાસભ્ય કહી શકાય, અંબરીશ ડેર, પરંતુ અંબરીશ ડેર અત્યારે ધારાસભ્ય નથી, બે હજાર બાવીસમાં હારી ગયા, પરંતુ તેમણે પણ પક્ષ પલટો કરી લીધો. સૌરાષ્ટ્રમાં પરેશ ધાનાણી છે, લલિતભાઈ કગથરા છે, આ સહિત દિગ્ગજો પડ્યા છે, પરંતુ હારેલા દિગ્ગજો છે. આ દિગ્ગજો ફરી ચૂંટણીમાં કામ કરી શકે છે, જીતાડવામાં મદદરૂપ થઈ શકે છે, પણ પણ મુખ્ય વાત એ છે કે બે હજાર સત્યાવીસ આવતા આવતા કોંગ્રેસે બેઠું થવું પડશે. એક ધારાસભ્ય છે તેમાંથી આગળ વધવું પડશે. મૂળ વાત તો એ છે કે પહેલા તો આમ આદમી પાર્ટી કરતા મજબૂત બનવું જોઈએ. આમ આદમી પાર્ટી હજુ આવી છે અને કોંગ્રેસ કરતા વધુ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં લઈ ગઈ છે. આ સ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. આવનાર સમયમાં ખબર પડશે શું થાય છે, પરંતુ જિજ્ઞેશ મેવાણીનો માઇન્ડસેટ ક્લિયર છે કે સૌરાષ્ટ્રમાં મજબૂત થવાનું છે, કોંગ્રેસને મજબૂત કરવાની છે. એ પછી સૌરાષ્ટ્રમાં રાજકોટ અગ્નિકાંડને લઈને જવું પડે કે વિવિધ મુદ્દાને લઈને જવું પડે, પણ જઈશું અને કોંગ્રેસને મજબૂત કરીશું. શક્તિસિંહ પોતે મેવાણીને ત્યાં પ્રમોટ કરી રહ્યા છે, સીધી અને સ્પષ્ટ વાત છે. એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રમાં જો કોંગ્રેસ મજબૂત થશે તો જ તે તો જ તે આવનાર સમયમાં કોંગ્રેસ બે હજાર સત્યાવીસમાં પોતાનું ભવિષ્ય જોઈ શકે છે. બાકી સ્થિતિ જે હતી તે રહેવાની છે. બેશક ઉત્તર ગુજરાતમાં મજબૂતાઈ છે, તેનો ફાયદો થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. સૌરાષ્ટ્રમાં કઈ કઈ બેઠકો છે જ્યાં કોંગ્રેસ જીતી શકે છે? સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલી સહિતના જિલ્લાઓમાં જ્યાં કોંગ્રેસનો પરચમ લહેરાતો હતો ત્યાં શું થયું? હવે કંઈ દેખાતું નથી. આવનારા સમયમાં કોંગ્રેસે શું કરવું જોઈએ? વિમલ ચુડાસમા સોમનાથથી એકમાત્ર ધારાસભ્ય છે, તેનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? જિજ્ઞેશ મેવાણી શું સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો પરચમ લહેરાવી શકશે? આ તમામ સવાલો છે, આવનાર સમયમાં ખબર પડશે. મુખ્ય વાત તો એ પણ રહી કે આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે, તેમની સાથે ત્રણ ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે, તેનો ઉપયોગ પણ કોંગ્રેસ કઈ રીતે કરે છે તેના પર નજર રહેશે. આવનાર સમયમાં ખબર પડશે. આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આ તમામ સવાલના જવાબ આપના મુજબ જે પણ હોય કોમેન્ટ બોક્સમાં લખજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.